મહત્વના સમાચાર વડોદરાથી, જ્યાં ફરી એક વખત આગની ઘટના બની છે. કોયલી વિસ્તારમાં ગુજરાત રિફાઈનરીમાં આગ લાગી છે. આ પહેલા નંદેસરી જીઆઈડીસીમાં આગ લાગી હતી દોઢ મહિના પહેલા, જે આગ મોટી હતી. આગ લાગતા અફરાતફરીનો માહોલ, રાહદારી ગ્રામજનોના જીવ અદ્ધર થઈ ગયા હતા. કોયલી વિસ્તારની આ રિફાઈનરીમાં આગ લાગી છે અને દૂરથી જ જે દ્રશ્યો પ્રાથમિક સામે આવ્યા છે તેના પરથી અંદાજો લગાવી શકાય કે રિફાઈનરીમાં આગે ટૂંક સમયમાં જ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. ગુજરાત રિફાઈનરીમાં આગની ઘટના છે અને સમી સંધ્યાએ આગ લાગી હોવાથી આગ કેટલી વિકરાળ છે અથવા તો કાબૂમાં આવી છે કે નહીં, કેટલો સમય લાગશે તેને લઈને હાલ કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પરંતુ સાંજનો સમય છે એટલે કે આસપાસના ફાયર બ્રિગેડોની પણ મદદ લેવાશે. ગુજરાત રિફાઈનરીમાં આગ લાગી છે અને આસપાસના લોકોમાં પણ અફરાતફરીનો માહોલ છે, કેમ કે અગાઉ દોઢ મહિના પહેલાની ઘટના હતી. નંદેસરી જીઆઈડીસીમાં જે આગ લાગી હતી, આગ એટલી મોટી હતી કે તેમાં કંઈ પણ થઈ શકે તેમ હતું અને તે આગને કાબૂમાં લેવા માટે કલાકો લાગી ગયા, જેમાં કામદારો સહિતના જીવ અદ્ધર હતા અને તે ઘટનામાં ખુવારી પણ સર્જાઈ હતી. હવે આ ઘટના કેટલી મોટી છે, આગ કેટલી મોટી પ્રસરી છે, હાલ કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ પર કાબુ મેળવવાના પ્રયાસ થઈ રહ્યા છે.